તો ભાવનગરના આંબાવાડી વિસ્તારમાં તસ્કરોનો આતંક સામે આવ્યો છે. NRIના બંધ મકાનમાં તસ્કરો પ્રવેશ્યા હતા. અગાઉ પણ આ ઘરમાંથી લાખોની ચોરી થઈ ચૂકી છે. તસ્કરોએ ઘરમાં પ્રવેશી દરવાજો અંદરથી બંધ કર્યો હતો. સ્થાનિકોએ તસ્કરોને જોઈ પોલીસને બોલાવી હતી. પોલીસે પોલીસે તસ્કરોને પકડવા માટે પ્રયાસો હાથ ધર્યા હતા. જોકે મકાન માલિકે પોલીસ સાથે તકરાર કરી હતી. મકાન માલિકે પોલીસને ઘરમાંથી બહાર નીકળવા કહ્યું હતું. તો આ કિસ્સો જે સામે આવ્યો છે, સ્થાનિકોએ તસ્કરોને જોઈ અને પોલીસને બોલાવ્યા હતા. પોલીસ દોડી આવી હતી મદદ માટે, પરંતુ ઘર માલિકે પોલીસ સાથે જ તકરાર કરી હતી. ભાવનગરની આ ઘટના છે. ભાવનગરના આંબાવાડી વિસ્તારમાં તસ્કરોનો આતંક જોવા મળ્યો. NRIના બંધ મકાનમાં તસ્કરો પ્રવેશ્યા હતા. વધુ વિગતો સાથે સંવાદદાતા નવનીત જોડાઈ ચૂક્યા છે. નવનીત, જ્યારે ઘરમાં ચોરી કરવા માટે ચોરો આવે છે ત્યારે પોલીસની મદદ લેવામાં આવે છે, પરંતુ આ કિસ્સામાં તો પોલીસ સાથે જ તકરાર કરવામાં આવી. શું વિગત?
ચોક્કસ બંસી, જે ઘટના બની છે ભાવનગર શહેરના આંબાવાડી વિસ્તારની છે કે જ્યાં પિયુષ પટેલ નામના જે વ્યક્તિ છે એ રહે છે અને હાલ તેઓ ઘણા સમયથી અમેરિકા સ્થાયી થયા છે. આ જે મકાન છે તેમનું ખાલી પડ્યું હતું અને અગાઉ પણ એક વખત આ જે મકાન છે એની અંદર ચોરી કરવામાં આવી હતી. લગભગ લાખો રૂપિયાનો મુદ્દામાલ છે તે જે તસ્કરો છે લઈને પલાયન થઈ ગયા હતા. ત્યારે ગઈકાલે ફરી મોડી રાત્રિના બે બે થી ચાર જેટલા તસ્કરો છે એ મકાનમાં પ્રવેશ્યા હતા. જોકે સ્થાનિક લોકોને જાણ થઈ જતા તેઓએ પોલીસને બોલાવી હતી અને પિયુષ પટેલ સાથે વાતચીત શરૂ કરી હતી, પરંતુ પિયુષ પટેલને સાથે કોન્ટેક્ટ પહેલા પ્રથમ ન થઈ શકતા પોલીસે લોકોની મદદથી દરવાજો તોડી અને અંદર પ્રવેશ કર્યો હતો. બે તસ્કરો છે કે જ્યાં રેકી કરીને બેઠા હતા તેને ઝડપી લીધા હતા, પરંતુ બાકીના જે બે તસ્કરો છે એ ઘરની અંદર કોઈ રૂમની અંદર અંદરથી બંધ કરી છુપાઈ ગયા હતા, જેને બહાર કાઢવા માટે થઈને પ્રયત્ન ચાલુ હતા. એ દરમિયાન જે પિયુષ પટેલ છે કે તેણે પોલીસનો જ ઉધડો લઈ લીધો હતો. ટેલિફોનિક વાતચીતમાં તેણે પોલીસને જણાવ્યું કે તમે તોડીને અંદર શું કામ ઘૂસ્યા? એક બાજુ તસ્કરોને પકડવા અને લોકોનો મોટો જબરો સમૂહ છે, દોઢ થી બે હજાર લોકો રાત્રિ દરમિયાન ભેગા થયા હતા, પરંતુ તસ્કરોને ઝડપી લેવાને બદલે પોલીસ શું કામ અંદર મારા ઘરમાં ઘૂસી એવો એક અભિ એનો જે અભિગમ રહ્યો તેને લઈને લોકોની અંદર પણ એક રોષની લાગણી જોવા મળી હતી અને સાથે પોલીસ છે એના પર પણ કચવાટ જોવા મળ્યો હતો. જી.
જી નવનીત, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.